નવસારી શહેર તથા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં મિની વાવાઝોડું ફૂંકાયું હતું. વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસતા અનેક ગામડાઓમાં વ્યાપક તારાજી સર્જાઈ હતી. વાવાઝોડાના કારણે ચીખલીના તાલોચોરા અને વાંસદાના સિંધઈ ગામમાં મોટું નુકસાન થયું છે. ભારે પવન અને વરસાદને લીધે અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા અને ઘરોના પતરા ઉડી ગયા હતા. વૃક્ષો પડવાથી વાહનોને પણ નુકસાન થયું હતું, જ્યારે પતરા ઉડવાના કારણે કેટલાક લોકો ઘાયલ થયા હતા. ત્યારે વાવાઝોડા બાદ વહીવટીતંત્રની વિવિધ એજન્સીઓ રાહત અને બચાવ કામગીરીમાં જોડાઈ છે. આ તરફ તંત્રની અગિયાર જેટલી ટીમ ચીખલી તાલુકામાં સર્વેની કામગીરીમાં જોતરાઈ છે. ત્યારે વહીવટીતંત્રએ અસરગ્રસ્ત તાલોચોરા ગામની મુલાકાત લીધી હતી, તો બીજી તરફ તૂટી પડેલા વીજ થાંભલાના સમારકામ અર્થે દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે.
અ, અત્રેના ચીખલી તાલુકામાં તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ રાત્રિના સાડા નવથી દસ વચ્ચે જે લોકલ વાવાઝોડું હતું એનાથી આ તાલુકાના લગભગ બાવીસ ગામો પ્રભાવિત થયા હતા અને બાવીસ ગામોમાં ઘરવખરી અને મકાનને ખાસું નુકસાન થયેલું હતું. તે બાબતે અમે અઠ્ઠાવીસ તારીખના રોજ તમામ સર્વે ટીમોને એક્ટિવ કરીને જે મારા પ્રભાવિત ગામો છે તમામમાં સર્વે પૂર્ણ થઈ ગયું છે. ફક્ત બે કે ત્રણ ગામોમાં હાલે સર્વે ચાલુ છે અને એના માટે અમે કુલ અગિયાર ટીમોને ત્યાં એક્ટિવ કરી છે. અગિયાર ટીમોમાં જેટલા પણ સ્ટાફ હતા એ લોકો ત્યાં ગામડે જઈને સર્વે કર્યું છે અને મહત્તમ સર્વે કવર થઈ ગયો છે. અને એની સાથે અમે દરેક ગામોમાં હાલમાં પાણીની જરૂરિયાત અને એમને જે હાલમાં તાડપત્રી પણ પૂરી પાડી છે અને ત્યાં ભોજનની વ્યવસ્થા પણ તંત્ર તરફથી કરવામાં આવેલી છે. અને આજે પણ સવારના દસ વાગ્યાના રોજ અમે ટાઈમે તલાટી કમ મંત્રીની મિટિંગ લઈને અને જે સર્વે ટીમ હતી એમની મિટિંગ રાખીને એમને જે સરકારી ધારાધોરણ પ્રમાણે કોને સહાય ચૂકવવાની તે બાબતે અમે અવગત કર્યા છે. અને હાલમાં તાલુકા તંત્ર, આખું વહીવટી તંત્ર એક્ટિવ છે કે જ્યાં વાવાઝોડાની સ્થિતિને પહોંચી વળવા માટે અમે હાલમાં એકજૂટ થઈને કામ કરીએ છીએ.